Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મસાલા દહીં ભીંડી. તો એના માટે અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા ભીંડા જે કૂણા કૂણા હોય એ લઈ અને જે નાના ભીંડા હોય એને આવી રીતે બે ભાગમાં સુધારી લીધા છે અને મોટા હોય એના ચાર ટુકડા આવી રીતે કરવાના, અવડા અવડા ચાર ટુકડા કરવાના. તો અહીંયા આપણે પહેલાં ભીંડાને સુધારી લીધા છે અને અહીંયા ફરસાણની સેવ લીધેલી છે, એનો ભૂકો કરી લીધો છે. આ જગ્યા ઉપર તમે કોઈ પણ ફરસાણ લઈ શકો, ચવાણું, ફાફડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, ગમે તે તમારી પાસે હોય તે લઈ શકો, અથવા એ પણ ન હોય ને તો અહીંયા તમે ચણાનો લોટ શેકીને લઈ શકો છો. અને અહીંયા આપણે એક વાટકી મગફળી એટલે કે માંડવીના બીનો ભૂકો કરી લીધો છે અને એક વાટકી અહીંયા દહીં લીધેલું છે, અડધી ચમચી ગરમ મસાલો છે, એક વાટકી જેટલા લીલા ધાણા લીધેલા છે અને બે ચમચી જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડે એ મસાલા અને વઘાર માટે તેલ. તો અહીંયા આપણે ભીંડામાં બે ચમચા જેટલું તેલ ઉમેરશું, એટલે કે નાના ચમચા છે એટલે બે ઉમેરશું. અને ભીંડા થોડા ચીકણા હોય છે તો એમાં થોડું આગળ પડતું તેલની જરૂર પડે છે, એટલે મેં બે ચમચા લીધેલું છે. અને હવે અહીંયા આપણે બધો મસાલો સાથે મિક્સ કરી લેશું. તેલ ગરમ થાય ત્યાં મગફળી એટલે માંડવીનો બીનો ભૂકો અને ફરસાણની સેવનો જે ભૂકો છે એ અને લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે આ, બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને દસ લસણની કળીની પેસ્ટ બનાવેલી છે, એક ચમચી જેટલું ધાણા જીરું, એક ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલી હળદર, અડધા ચમચા જેટલું તેલ અને અહીંયા આપણે જે સ્વાદ મુજબનું મીઠું. આ મસાલો બધો સરસ મિક્સ કરી દેવાનો છે આપણે અહીંયા. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી આપણે જીરું ઉમેરશું. જીરું થઈ જાય એટલે આપણે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ભીંડાનો વઘાર કરી દઈશું. ભીંડાને આપણે સરસ સાતળી લેવાના છે તેલમાં, તેલમાં જ આપણે સરસ સાતળવાના, એટલે એની બધી ચીકાશ દૂર થઈ જાય અને આપણા ભીંડા પાકી જાય. ભીંડામાં આપણે પહેલાં મીઠું નહીં ઉમેરીએ, કારણ કે આપણે મસાલાની અંદર જ આપણે મીઠું ઉમેરી દીધું છે. સરસ ભીંડાને આપણે પકાવશું આમ જ.
ગેસ તાવ આપણે ધીમો કરી દીધો છે અને ઉપરથી ડીશ ઢાંકી અને પાંચ પાંચ મિનિટ આપણે એને થવા દેશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. પાછું વચ્ચે આપણે હલાવી લેવાનું, ઉપર નીચે ભીંડાને કરી લેવાનું એટલે બધી સરખી સરસ આપણા ભીંડા પાકી જાય. તો અહીંયા આપણે ભીંડાને ચડવા દીધા, એને પાંચ મિનિટ થઈ ગઈ છે અને બે વાર વચ્ચે વચ્ચે આપણે હલાવેલું છે. તો આપણે ભીંડાને જોઈ લેશું. તો ભીંડા એકદમ મસ્ત એવા ચડી ગયા છે. તો હવે આપણે બધો મસાલો કરીશું. એકદમ મસ્ત એવો ભર્યા વગરનો ભરેલા ભીંડા જેવો એકદમ મસાલા ભીંડ મસાલા દહીં ભીંડીનો સ્વાદ મસ્ત આવે છે. હરાવતા જાશું અને આપણે મસાલાને મિક્સ કરતા જાશું. આ શાક ખાવાની એકદમ મજા આવશે. એકદમ હોટલ કે રેસ્ટોરન્ટની અંદર જેવું શાક થાય છે હોય છે એવું જ આ આપણું શાક બનશે. તો અહીંયા આપણે જે મસાલો મિક્સ કરેલો હોય બધો ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લેશું. મિક્સ કરી અને પછી જ આપણે દહીંને મિક્સ કરવાનું છે. મસાલો એકદમ મસ્ત એવો આપણા ભીંડાની અંદર મિક્સ થઈ ગયો છે. તમને જોતા એવું લાગશે કે આ ભરેલો ભીંડો બનાવ્યો છે. તો અહીંયા આપણે હવે દહીંને ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લેવાનું છે. અહીંયા દહીં આપણે ખાટું પણ નહીં અને મોડું પણ નહીં એવું દહીં લીધેલું છે. અહીંયા દહીં દહીં ઉમેરીને આપણે એક મિનિટ થવા દીધું છે અને સાવ ગેસ ધીમો કરીને થવા દીધું છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું અને અહીંયા મસાલા દહીં ભીંડી તૈયાર છે. તો સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો તો તૈયાર છે અહીંયા આપણી મસાલા દહીં ભીંડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.